એક વસ્તુ સમજો કે છોકરાને તમે કંટ્રોલ કરી શકે એવું હોય ને તો જ હું વચ્ચે માથું મારું, નહીતર હું ન આવું.
સમજો હા વાત બરાબર, પણ શું કરે, દારૂ રાતે એવો ચાલે છે ને.
અને અત્યારે શું છે કે તહેવારો છે અને માણસના મગજ બધા છે ને ટાઈટ છે અત્યારે, એટલે આપણું કોઈ વસ્તુ સાંભળશે નહીં અને મારામારી થાય, આમાં કઈ કહેવાય નહીં.
હા બરાબર, વાત તમારી સાચી, પણ શું કરે, ના બરાબર દારૂ વાત તો આપડે જઈ આવીએ, એના ઘેર તો જઈ આવીએ.
હા, એ તો તમારા હિસાબે આવવું પડે તારે,
એ તો બિચારા હારા તો ભગવાનના માણસ છે, એને તો જઈ આવીએ આપડે.
પણ મૂળ તો શું કે જવાબદારી તમારી છે.
જવાબદારી હારી, તમે મોરવાઈ છો, તમે બતાવી છો તો પણ વાત પણ દોષ તમારો નહીં, કોઈ છોરીનો દોષ નહીં બિચારો, મારા છોકરાનો છે.
એટલે બાપા ખરા, પણ બીજું શું કરીએ અમે કહો? અમારો થોડો હાથ ઉપાડાય.
પણ આ દારૂની લતે તો આ પેલા નતો મારે.
સાચી વાત. ના, આવી ગયું શંભુ કરે. હવે શંભુ,
હા શંભુ કાકા, હા શંભુદાસ કેમ છે?
હા,
મજામાં?
હા, બધા બોલો.
હા બધા મજામાં ને?
કેમ આયા?
હા કેમ છે?
અરે હા, ઓલા છગનને મોકલ્યો તો ને કઈ,
મજા.
બરોબર.
બોલો, શું હતું?
ઓલા છગનને મોકલ્યો તો કઈક બૈરાને કે મોકલવા ના પાડે છે, મને કે હાલો હારે.
આ છગન ને મોકલે તો
જો તમે મોરવાઈ છો, બધી વાત સાચી, પણ વહુ તમારી છોરી નહીં મોકલીએ, ડોશી ના પાડે છે.
એ વસ્તુ સાચી છે, પણ આમાં શું કે છોકરીનું ભવિષ્ય તમારે જોવું પડે.
તમે આખો અત્યારે તેરવા આવે, જોર કરે છે ક્યારે?
કરી દીધી બધી વસ્તુ મને કીધી, મેં જોયું, એની દશા જોઈ, હું જોઈને આવ્યો ત્યાં.
એ દારૂ જેટલો પીનારો પગ જ નતો ઠરતો સગન્યાનો.
મેં કીધું ત્યારે આ સ્થિતિમાં કોઈ માણસ છોકરી મોકલે તો
પછી આમાં કોઈ છોકરી આપતા ફરી જવાય, તમે મોકલો કે હળો.
તારે? અને કીધું આ ધંધો કરવાનો હોય તો ભાઈ મને બોલાય છે જ નહીં.
હા,
તમારું અપમાન થશે અત્યારે.
તારે
કોઈનું નહીં રહે, તમારે મોન નહીં રહે અહીંયા.
તમારું અપમાન થાય. હા, ડોહી છે
હવે આટલી વખત ચાલવી લે, બીજું શું કહીએ, ચાલવી લે, બીજું શું થાય?
ડોશી,
ચાલવી લે, પણ તમારે છોકરી પડે કે છોકરાને જ
નહીં માનતો. હા
હા હા છે મોરવાઈ ને.
હા બેટા,
હું કરવા આવ્યો છે ઈકન?
હા,
બેટા શું કરતું?
હું કરવા આવ્યો છે?
એ બેટા તેડવા આવીએ છીએ અમે. હા હા
એ તારો છોકરો તો ડાઈ ડાઈ ના આવે તો અહીંયા આઈને ગાળો બોલી છે.
હવે શું કરે, સારું પડે તમારાથી કહેવાય નહીં ને. તમે આખી રાતે એ આવો આમ તો તમે કઈ જતા ક્યાં નહીં ખબર ના પડે.
તો ઘરની શીખવામણ આવી શકે ને કે પીપીઓ ના આવે તો અમે મોકલશું નહીં અમારી છોડીને.
વાત તમારી સાચી, પણ
ભલે તો હવે તમારો છોકરો છે, તમારે બધા સુધારવો પડે.
તું તારો વાત
આ તો હારું આપણને દયા આવે કે આ છોકરીની જિંદગી બગાડી અમને તો.
હા, છોકરીની જિંદગી તમે તો જો આવું અમને હાગું બતાવ્યું એમ કઉ છું.
અલ્યા બાપા, મને ખબર નહીં કે આવડો પીવે છે. આપણને સહેજ ઇશારો કર્યો હોય તો આપણે ના પાડી દે કે આમાં વચ્ચે આપણે નહીં.
હા, એ દાડ તો એમ કહેતા હતા કે છોકરો સરસ છે, સારો છે.
અલ્યા બાપા, બધું સારું હતું, પણ આમાં શું આપણી વાત જ છુપાઈ હોય
છોકરો તો સારો તો, પણ આ લતે ચડ્યો ને
શું
શું કરીએ?
એ ખબર ભાઈ બનો એવા મળે
ગાડી બધું તો વેચી મારી રહ્યો
બધું વેચી માર્યું કે
ને.
તો પછી હું આનો છોકરો છે,
ગાડી રિક્ષા બધું લાવી આવી તું રિક્ષા લે દેખાતી ના, રિક્ષા ક્યાં મેલી એ કે દેખાતી નહીં, ક્યાં રિક્ષા છે ખબર નહીં.
તો પછી બધું વેચી ખાધી હોય દારૂમાં દારૂમાં.
તમે વિચાર કરશે કે અમે છોડી મોકલીએ.
ના ના, સાચું તમારું.
તમારી વાત સાચી છે, પણ શું કરે,
તમારા ડોશી કે તો મોકલી છે ને, અમે નહીં મોકલીએ.
હા, પછી આ શું કેવું થાય છે?
હા, નહીં મોકલવાની.
હવે ભાઈ નહીં મોકલવાની.
અમે હીરો નહીં દીખાડો છે ને તમે ડબલો ને બબલો ખાહે.
ડબલો ડબલો રખાવેલા.
એટલે મારો અમારે આપણે શું છે, પણ
અલ્યા છોકરીનો વિચાર કરો, છોકરીનો વિચાર કરો પેલા.
થોડો તો વિચાર કરો પણ તમે.
આ વાંધો હું કહેતો હતો.
આ બિચારા ગજો, આ ગયડા. ફોન લઈ લેજો, ફોન તમારો પડી ગયો. આ ડોહાના બિચારા પગ તોડી નાખ્યો. આવા છોકરા હોય શું દશા થાય? હે, જોયું ને આનું પરિણામ જોયું ને?
આ મારે પકડવાનું આવ્યું ને છોકરાના લીધે.
તારે
આ પડે તો મારા પગ ને પગ બધું કેવું ઉતરી ગયું. આ દારૂ દહીં ના આપો જો ને.
હા રાખજો જરાક, દવાખાને જવું પડશે.
આ દવા પગ તો જો હેરાતું નહીં મારે.
આ તો તહેવારો બગાડી નાખ્યા.
મારા કપડા બપડા બધું ફાટી ગયું, નવા જબ્બા બબ્બા બધું.
હવે બેહો બેહો, શાંતિથી બેહો
તો શું કરે આ છોકરો એવો પાકતો તાર મારે ભગવાન આવ્યું ને.
બેહો બેહો.
હા હા
અને છોકરાને પછી હમણાં છે ને જરાક ઉતરે એટલે પછી એના પગ ભાઈ લઈ જા મારે દવાખાને.
હા
અને અહીંયા આ ધંધો કરીને આવ્યો કે તું?
હા હા કેટલો મારે હોમવર્ક કરતે બતે આ જો પાસે રે.
સાચી વાત, પણ આવું ન કરાય એને શંભુ નહીં તે વિચાર કરવો પડે.
અહીંયા લ્યા, અહીંયા અહીંયા તું આ પાછો છપીને આવું છું.
અને આ છગન તું છે ને ભાઈ સુધરી જા, હવે સુધરી જા. અહીંયા કોઈ નથી, કોઈ નથી અંદર.
જા ભાઈ તને મોકલાવતો જો. આ માર ખાઈને આયા, હુક લઈ આયા નહીં.
ચોક્કસ
તારા લીધે અમારે માર ખાવો પડ્યો. આ ઉભું પૂછે ને હા તો હું તો પડી ગયા, પગને પગ બધું ભાગી ગયા.
મારે
આ જો પગ તો
અરે બેને માર્યા બરોબર ના.
આવો લઈને આવ્યો હગો વાળો
એ કે આવા પીકર ને ક્યાં મળે મારો ભટકાડ્યો અમને.
આવો હવે બતાવવાનો તો મન.
એટલે એ તમારું ભાંડે છે, તમારા ઉભા રહેવાના ઠેકાણા નથી.
હા,
પછી
એને શું દોષ છે એમાં? પણ
એટલે ના છૂટું કરી દો, બીજે લાવી દઉં. હા,
છૂટું એમ નહીં જાય તો રૂપિયા અમારવા પડશે. 100 રૂપિયા વીઘો વેચી રૂપિયા લ્યો, પતી ગયું.
ત્યાં બોલે છે. હા હા, એની હું જઉં છું, તય જોવો તો ખાય.
પરાણે વીઘો રાખ્યો છે ખાઈ તો કે વીઘો વેચ્યા કે
અરે
પૈસા માગે એ દિવસ ના છૂટા કરવાના.
અરે 20 લાખ રૂપિયા કીધા, નથી લાવવાના.
પૈસા તો છૂટા ને પૈસા 20 લાખ લાવવાના કઈ? અને રિક્ષા નો પડતો નહીં, રિક્ષા કયો લાવી આલી છે? રિક્ષા ખબર નહીં
હપ્તા ભરી શકતા છો નહીં.
રિક્ષા તો લઈ ગયો પપ્પા વાળો.
લે આવતો.
એટલે હું કીધું એને
આ એવું કીધું. આ જો પગ ને પગ જો. હા
રમેશભાઈ હવે મારી વાત સાંભળો, એનું જરા ઠેકાણે આવવા દો, ઉતરે પછી વાતચીત કરો અને પછી કહો શું
તો શું આ બધા પર
લાય તો
કરવું.
આ દારૂ નહીં તો
અરે ઉતરી જશે તો બધું. અત્યારે ત્યાં જતા માર ખાશો, 10 જણા બેઠા બીજા ગામના.
આ મને દેખાતું નહીં. જો આંખોમાં બે વખત પડ્યો હું.
લાય તો ખોલાય.
હા
અરે નથી જવાય એવું ભાઈ, અમે માર ખાઈને આવ્યા છીએ ને,
એ જો તો ખબર પડે. જો અમે માર ખાઈને આવ્યા છે ને તારા તો આવડી આવડી લાકડીઓ લઈને બેઠા છે.
ટાંટિયા ભાંગી નાખશે. સમજતા નથી તારે.
આવું કરવાનું અમારી ભાઈ ત્રણ દિવાળીઓ તો આવતી નહીં.
આ તમારે ઉતરે પછી કહો અમે.
તો દારૂ બંધ કરો ભાઈ, દારૂ બંધ કરો તો થાય. દારૂ બંધ કરતા નહીં,
તારે
સારું ના
દારૂ બંધ કરો.
નકરો ધંધો કરવાનો હોય તો શું તેડીને લાવીને કરવાનું?
તારા દસ ઉતરે છે દારૂ, ઉતરે છે.
હાલવાને હોતો નહીં ને. અરે
હા, નહીં પીવું આજથી.
ચાલે દારૂ પીધો છે.
આજથી નહીં પીવું.
લો ને બાપા, તમે લો ને, આ લો ને. દારૂ પીવો છો, ચાલે દારૂ પીવો.
ખબર રહેવા દો એને. મારી વાત સાંભળી.
ચાલે દારૂ પીવો છો.
એ મારે નહીં સુધરે, એને ઠેબા ખાય, એને ઠેબા ખાય ને તો સીધો થશે, અને લેવા જવાનું જ નહીં.
તું ઠેબા ખાય તારા આપણે માર તો ખાવાનો, સોરીના ઘેર આપણે વેળે તો આપણે માર ખાવાનો.
હા.
તારે
દારૂ પીને જાય.
હા. હા.
દારૂ છોડો.
નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું.
તું નહીં પીવું, ખબર નહીં પડતી લો.
બાપાનું નામ બોલ્યું આને તો.